તારીખ 3/8/2025ના શનિવારના રોજ વરસાદનું આશ્લેષા નક્ષત્ર બેસે છે. આશ્લેષા નક્ષત્રનું વાહન ગધેડો છે. કહેવાય એવું છે કે આશ્લેષા ચગી તો ચગી, નહીં તો ફગી. એટલે કે આશ્લેષા નક્ષત્રમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે જ્યાં પડે છે ત્યાં પોટલા બધે વરસાદ પડે છે, અમુક ઠેકાણે સાવ ઝાપટા પડે છે. એટલે આશ્લેષા ચગી તો ચગી, નહીં તો ફગી, એટલે કે ઘણે ઠેકાણે વરસાદ આવતો નથી. આ ઉપરાંત આશ્લેષા નક્ષત્રનું વાહન ગધેડો હોવાથી એ સામાન્ય રીતે એટલો બધો વરસાદ આવતો નથી અને સામાન્ય ઝાપટા પડે છે. પણ છતાં આશ્લેષા નક્ષત્રમાં કહેવાય છે કે ચગી તો ચગી, નહીં તો ફગી, એટલે કે જ્યાં પડે છે ત્યાં પોટલા મોઢે વરસાદ પડી શકે છે.
શ્રી હરિ વિષ્ણુ નમો નમઃ, લક્ષ્મીનારાયણ નમો નમઃ, વાસુદેવાય નમો નમઃ, ચતુર્ભુજાય નમો નમઃ.